ગયો ભાઈ,
અમે ના જ પાડી, કોઈ દેવાના નહીં,
પણ તમે ના પાડો છો કાર્ય મજૂર બદલી નાખો, મજૂર બદલાઈ જશે ભાઈ.
બદલી નાખી. હા, ફેરફાર થઈ જાય.
બધા પાસેથી પાંચસો બસો ઉઘરાવે છે મજૂર.
અને હવે પૈસા એક પણ ખેડૂત દેતા નહીં અને મને ફરિયાદ કરજો.
આ ફરિયાદ તો કરી, આથી મોટી કેવડી કરવી છે ભાઈ?
હવે પણ આ પહેલી વાર તમે કીધું
ત્રણ વખત ફરિયાદ કરેલી છે, ત્રણ વખત
પૈસા ઉઘરાવવામાં આવે છે
ખેડૂત મજૂર પૈસા લે ને એવું રાજુભાઈ મારી પાસે એક વાર નથી.
મજૂરની ત્રણ વખત ફરિયાદ થઈ છે. ખેડૂત પોતે બોલ્યો, મેં કીધું તમને.
તમને અત્યારે? એક મિનિટ, એક મિનિટ, મજૂર ઉઘરાવે છે.
મજૂર પૈસા લે મારી પાસે એવું નથી.
ત્યારે ને ત્યારે હોય એમ.
આ બધા કહે છે કે ઉઘરાવે છે, અમે ફરિયાદ કરીએ છીએ તો અમારી મગફળી લેવામાં પછી આનાકાની થાય છે.
પણ મારી પાસે નથી આવ્યો ફરિયાદ. મને એક મને એક વ્યક્તિ કીધું પુરાવો, મેં તમને આવીને કીધું પૈસા લે છે.
પણ તમે રાજુભાઈ તમારા ખુદના મોઢે બોલ્યા કે બસો રૂપિયા બોરી ઠપકારવા વાળો રાખવાનો, તો એ હું કામ?
એક મિનિટ, એક મિનિટ, અત્યારે તમને કેટલા લોકોએ કીધું? આજે તો કેટલા લોકોએ કીધું એ કયો?
મેં ખેડૂતને કીધું, હા, પણ મેં ના પાડી દેતા નહીં પૈસા.
ચાર પાંચ લોકોએ આજે કીધું ને? મારી વાત મારી વાત સાંભળો, અમારી પાસેથી પૈસા ગયા છે, મજૂરે લીધા, આવું ચાર પાંચ ખેડૂતોએ તો આજે તમને કીધું.
હા, જ્યાં જાય છે કીધું કીધું હા.
ગ્રેડરની ફરિયાદ કરી. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું કહું એટલું સાંભળો ને.
મને તમે હા સાંભળો
ગ્રેડરની ફરિયાદ કરી. ગ્રેડરને આપણે શુદ્ધ ગુજરાતીમાં કહીએ છીએ કે આ ફરિયાદ હવે ન આવવી જોઈએ.
કીધું, હા કીધું, હા હવે નો આવી ગયા,
એક પણ રૂપિયો ખેડૂત પાસેથી લીધો, આ ફરિયાદ આવી એટલે તમારી આખી પેઢી યાદ રાખશો કે અમારે કોની યાર પનારો પડ્યો હતો. બીજી વાત કે મજૂર જે બસો પાંચસો ઉઘરાવે છે, આ સિસ્ટમ બંધ થઈ જાય અથવા તો એ મજૂરને બદલી નાખો, બરાબર છે?
બંધ બંધ થઈ જાય.
ઠપકારવાના પૈસા લેવાના, સિલાઈ કરવાના પૈસા લેવાના, ભરતી નથી આવતી એના પૈસા લેવાના. આ ખેડૂતને શું આ લૂંટવા માટે આપણે સેન્ટરો ખોલ્યા છે?
હવે એક રાજુભાઈ તમે
બીજી વાત, હજી મારી વાત હું પૂરી કરું તમને.
કરો પૂરી.
એક આ મજૂર વાળું થઈ જાય, આ જે મૂળ વાત વજન વાળી હતી, બરાબર છે?
હા,
હજી તો બીજા કેટલાય પ્રશ્નો છે જેનું સમાધાન તમારાથી નથી થાય એવું,
એને અમે મામલતદારને બોલાવીને કરી વાળ સોલ્યુશન.
બરાબર છે? એટલે એ તમે અત્યારે ખાતરી આપો પછી જ ખરીદી ચાલુ કરશો, બરાબર છે?
હા, પછી ચાલુ કરશું. ચાલે કે બે કલાક ખમી. હા
અત્યાર સુધીમાં બે હજાર બસો ચાલીસ મણ અંદાજે મગફળી ખેડૂતોની વધારાની લઈ લેવામાં આવી છે, જે આજના હિસાબ પ્રમાણે ગણીએ. આજે બારદાન જે આપણે મૂક્યા એ બારદાનમાં આપણે કિલો બારદાનનો વજન ગણીએ, બારદાનનો વજન થયો છે સાતસો વીસ થી ત્રીસ ગ્રામ.
હા, એમ
હવે એક લાખ ને સાઠ હજાર બોરી અહીંથી ખરીદી કરી.
તમારું આ જસદણ
અરે હું કવે હું કવે સાંભળો, એ આવશે એ ભાઈ, એ ભાઈ અહીંયા આવશે.
હું તમને આ બારદાન આવે ને પાછો ફોન કરે એમ. બસ આવજો.
અત્યારે તમે તમે બે વીટોળા આપ્યા બારદાનના, એ બારદાનનો હિસાબ આપણે કર્યો, એમાં ઓછું થયું કે ન થયું?
કાલે આવ્યો હતો. આપ્યા ઓછો ઓછો છું. હા, ઓછું છું. હા,
તો હવે ખરીદી જે ચાલુ કરો છો એમાં તમે ફેરફાર કરશો એ ખાતરી આપો છો ને, તો જ અમે અહીંથી જઈએ, ત્યાર પછી જ ખરીદી ચાલુ કરો.
એમાં ફેરફાર કરશું. હા હા, ખાતરી ખાતરી. હા, એ ફેરફાર કરશું. હા, અને બીજી ગાડી આવે ને બીજી ગાડી ત્યારે હું તમને બોલાવે.
ત્યારે તમે પાછા આવીને એકવાર જોજો, કેમ કે દર ગાડીએ બારદાનમાં
તમે જોઈ જાય
અને આ આ ભાઈ ક્યાં ગયા?
વેરિએશન પચાસ થી ગ્રામનો આવે જ છે.
ત્રણ દિવસથી હું અહીં ખર્ચો કરું છું, વારો નથી આવ્યો અહીં ખાવા પીવાનો. ક્યાં ગયા ભાઈ?
એના અત્યારે લેવાનો તો આપણે આવ્યા એટલે અત્યારે
પણ ત્રણ દિવસથી બેઠો, એને ખાવા પીવાનો કેટલો ખર્ચો થાય? અહીંયા ઠંડીમાં રાત્રે રોકાવું.
રાજુભાઈ નેટ બંધ હતું.
એ તો અમારા હાથમાં નથી ને, સર્વર બંધ હોય
સાડી છસો મણ માંડવી થઈ છે કુલ સિત્તેર અઠ્યાવીસ વીઘાની માંડવી, અને મેં સાડા સાત લાખનો ખર્ચો કર્યો છે. મારા પૈસા કોઈ ભેગા થવા નથી, બરોબર છે. અને મને ત્રણ દી થયા, ત્રણ દી થયા મને છે ને નીંદર નથી આવતી, એટલે છાતીમાં એટલો દુખાવો થાય છે, ભગવાન ખોટું બોલ, હું એ મરી જવાનો છું. કારણ કે મારે બાર લાખ રૂપિયાનો આ વર્ષે ખર્ચો કર્યો છે, બાર લાખ રૂપિયા ખર્ચો ખેતીમાં કર્યો છે.
ઓલા ભાઈ શૈલેષ આગળ ઓલા ભાઈ
આ મારા થેસરવાળા ભાઈ રહ્યા, ભાઈ તમારી પાસે મેં નવ વીઘા નવ વીઘાની થેસરમાં માંડવી કરી મેં તમને કેટલા ચૂકવા? પાંત્રીસ હજાર રૂપિયા ચૂકવા. આવા મેં આ દોઢ લાખ રૂપિયા તો ખાલી મશીનના માંડવી કાઢવાના દીધા.
પણ અમે ના પડી જોખવાની,
મારે એક છોકરો છે ભગવાનથી, અને જો આ માંડવી મારે નથી જોખાણી ને, હું તને હું ખોટું નહીં, હું શંભુભાઈ મેઘજીભાઈ પોકા, મારું ગામ છે ડોડિયાળા, આ મારે છાછડી નીકળવાની છે. કારણ કે મારે નહીં સાહેબ,
નહીં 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 નહીં
જોખાઈ જાય ને માંડવી.
કારણ કે મને હવે આ તો અત્યારે તમે આવ્યા ને એટલે આ બધું ચોખ્ખું થયું.
અંદર કયો
તમે નો આવ્યો હોત ને, આ માલ મારો નો જોખાય ને એટલે તોય ચોખ્ખું થઈ જ જવાનું. કારણ કે
નહીં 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 એવી
તમારી માંડવી જોખાઈ જાય.
હું એટલો આગળ આવી ગયો છું અને મારા મારા બાપા દસ વર્ષ સરપંચ સરપંચમાં ડોડિયાળાની અંદર આખા ગામમાં ડોડિયાળામાં
અમે ખેડૂત છીએ.
આ બાજુ આ બાજુ આવો, આ બાજુ.
ગમે ત્યાં પૂછો, દસ વર્ષ સરપંચ છે મારા બાપા, કોઈ દિવસ એક રૂપિયો કોઈનો અમે લીધો નથી. પણ આજે મારી પરિસ્થિતિ એટલી એવી છે કે ભિખારી કરતા બી હતી
ખેડૂતની વેદના તો જોવો, રોતા રોતા બોલે છે, તમે જોવો તો
પણ
ગરીબ કરતા બી,
ખરી.
હું ખેડૂત છું, પણ આ પરિસ્થિતિ
આ ભિખારી કરતા બી હતી સાહેબ મારી.
એ આગળ બેઠા રહ્યો બધા.
ક્યારે જિંદગીમાં આવો વિચાર આવું વિચારવાનું જ નહીં ક્યારે.
અંદાજ નહીં સાહેબ, માણસને એટલો
અમે તમારી હારે ઊભા છીએ ભાઈ.
એ અમને ખબર છે, તમે
આપણી બાપદાદાની મુકાઈ જાય સાહેબ. આપણે આપણે હાથવી નથી કે મારા બાપની પ્રોપર્ટી હું હાથવી ન હોગું એટલે હું થાય હું
શાંતિ રાખો.
તમારી માંડવી જોખાઈ જાય, બધા ખેડૂતની જોખાઈ જાય.
થાય આવો નબળો નહીં વિચાર નથી સાહેબ. આજે ભલે હું કમાઈ ન છું કાંઈ, મારો પ્રશ્ન એ છે કે હું મારામાં કેવું એટલે ચાલો હું ભંગાર છું, પણ આપણા બાપની પ્રોપર્ટી છે એ તમે હાથવી ન રાખો, વેચાઈ જાય.
ઓલો ભાઈ ક્યાં ગયો? ઓલો ભાઈ હમણાં આપણે અહીંયા આવ્યો હતો ને, એ કહેતો હતો હું અહીંયા કામ કરું છું, ઢોસી ગયા લાંબા એવા ભાઈ હતા
આ મને એના આંસુ છે, આ આંસુ છે ને, આપણે બાપ દાદાની પ્રોપર્ટી હાથી નથી રાખતા ને, આ એના વિચાર છે.
ગામના જ ઓલા ભાઈ ક્યાં?
મને મારો કામ હું કેટલું કરું છું હું છે, મને એનો કોઈ મને મને કોઈ
એને શું કીધું, મારો કઈ રોલ નથી.
હું હું તમારા પરિવારનો સભ્ય છું.
દુઃખ નથી.
હા રાજુ, બેહી જાઓ ભાઈ, બધા હેઠા બેહો ને યાર.
આવું વિચારવાનું નહીં. જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે ઊભા છીએ, બરાબર છે?
આજે ત્રણ દિવસે સાહેબ મને એટલો છાતીમાં દુખાવો થાય છે, માલનું હું થાય, એક તો મારી પાસે કરજો થઈ ગયો
અને
તમારી હાથ પેલા જોખાઈ જાય.
અને હવે મારું હું થાય ને મને એટલી બીક છે મને.
ત્રી ખેડૂત જો અત્યારે એને બોલાવવા રાજુભાઈ,
નેગેટિવ. આ ભાઈ પાણી આપો તો ક્યાં છે ભાઈ?
અત્યારે જ આ ત્રીસ ત્રીસ ખેડૂત એને બોલાવવા જગ્યા ખાલી થાય.
પાણી આપો એ ભાઈ.
પાંચ વાગ્યા પેલા એની માંડવી જોખાઈ.
આવું ક્યારેય નેગેટિવ નહીં વિચારવાનું.
પાણી મગાવો ને સાહેબ.
જ્યારે પણ જરૂર પડે ને ત્યારે અમે તમારી સાથે.
સાહેબ મારું કહેવાનું રાજુભાઈ એમ છે, તમારી પાસે જમીન છે, હવે તમે તમારા બાપાએ જમીન તમને આપી, ભાઈ છોકરા હાલે તું કમાઈ ખાય છે.
તમને એ જ કીધું કે
હવે આપણી આપણી જમીનમાંથી આપણે આપણે ઉત્પાદન લઈ અને ઉત્પાદન એટલા પૈસા નાખ્યા એટલા પૈસા વળતર નથી મળતું.
ઈ ભાઈ ક્યાં ગયો? ઈ ભાઈને બોલાવો. ઈ ભાઈ નો કઈ રોલ નહીં ને, એના કઈ કામ નથી. ઈ તો આમ લઈ જાય છે, હું ઓળખું છું એને. ને અમારે ગોતવા જવો પડશે એને.
કમાવાની વાત તો એક બાજુ રહી, એટલે હું થાય મિલકત વેચાવાની, મિલકત વેચાવાની શું થવાનું એમ.
તમારી માંડવી પાંચ પેલા જોખાઈ જાય. હમણાં તમારી માંડવી એકત્રીસ ખેડૂત મારી પાસે હું નંબર હોત નહીં, હમણાં તમારી માંડવી જોખાઈ જાય બે કલાકમાં બધા ખેડૂત જોખાઈ જાય.
એટલે આપણે હું કોઈ રાજુભાઈ તમને દોષ નથી દેતો, તમને દોષ નથી દેતો. પ્રશ્ન એ છે કે માલનું જે
અરે ડંકાની ચોટ પર જોખવી એ પડે અને આપણા હકની વાત આપણે કરવી એ પડે.
હા હા પડે જોખી પડે, સાચી સાચી હોય નહીં લડવાનું નહીં.
જિંદગીમાં ક્યારેય રડવાનું નહીં ભાઈ.
બરાબર છે? અને આવા નબળા વિચારે નહીં લાવવાના. અહીંયા બેઠેલા છે એ સેવકો છે, એ કોઈ ભગવાનના દીકરા નથી.
આપણે પગાર આપી, આપણે પગાર આપી છે ને
આપણા નોકર છે, આપણા નોકર છે અને મફત નથી જોગતા.
હમણાં એકત્રીસ ખેડૂતને બોલાવી
એક મને તેર રૂપિયા લેશે.
એવી ડંફાસો કરે, મગફળી નહીં લઈએ, ઉતારો નહીં આવે, ગ્રેડર પૈસા માંગશે.
કેટલા લેશે?
હમણાં ચાલુ કરાવી દો.
અહીંયા સાતસો ગ્રામનો કોથળો કિલોમાં ગણવામાં આવશે.
આ પણ સાચું ખોટું થઈ. કાલે હું આવ્યો ને, હું દસ હજાર રૂપિયા લઈ આવ્યો હતો. આજે હું આ કેટલા લઈ આવ્યો હતો સાહેબ? મને એક ભાઈએ કીધું મને કે પચીસ હજાર રૂપિયા લે, આમ લે ને જો આ બીજા ભાઈ ઉછીના લઈને લઈ આવ્યો.
એટલે શેના માટે? શેના માટે લીધું?
આ બધા કે બધા પૈસા લે ને વાહન લે ને આ લે.
ડૂબી મરવું જોઈએ અહીંયા રહેનારા અધિકારીઓએ.
અરે ખબર હોય
ભગવાન સોગંદ છે, અત્યારે કેટલા વાગ્યા અમારા બત્રીસ
બધાય ખબર.
આ
ઓલા ભાઈને
વાગ્યા છે.
માણસ આ
બોલાવો, ઓલા ભાઈને બોલાવવાના.
આ ખાવા ખાવાના પૈસા મેં નથી વાપરતો, આ દેવા માટે હું રાખું છું.
માણસ આ માણસ એટલે અહીંયા
ભગવાન સોગંદ છે, આ ત્રણ વાગ્યા ને.
અહીંયા માઇક આવે ને બોલાવો.
અહીંયા સેન્ટરમાં દેવા માટે બહારથી પૈસા લઈને આવ્યા તમે.
હા,
ડૂબી મરવું જોઈએ અહીંયા રહેનારાઓએ.
કારણ કે હું કાલે છે ને પાંચ હજાર રૂપિયા લઈ આવ્યો ને તો મને કે તમારે એટલા નેતા એ કે લઈ જાવ, બીજા ભાઈ ઉછીના લઈ લેવા.
છેલ્લી ક્વોલિટીના છેલ્લી ક્વોલિટીના લોકો અહીંયા ખરીદીમાં બેસે છે. તમે શું કરો છો અહીંયા મંડળીના પ્રમુખ થઈને?
અને ખાવા માટે હું હવાનો હું હું લોભ કરું, ખાવા માટે
આનાથી હલકી વાત બીજી કઈ હોય?
નો નો હોય
હવાનો લોભ કરું.
આહુડા તો જોવાના.
અમારે. હું જોઉં છું એને પણ આવડા જોઉં છું, પણ
અને મારે છે ને પ્રશ્ન એ છે,
પણ અમે
આ બહારથી બિચારો દસ હજાર રૂપિયા દેવા માટે લાવ્યો છે.
પૈસાનો નથી રાજુભાઈ, મારા બાપ દાદાની મિલકત છે ને વેચાઈ જાય ને એનો મને દુઃખ છે કે આ મારે સમજ્યા
ક્યારેય જિંદગીમાં નહીં વેચાય ભાઈ,
કોઈની કોઈની
તમે?
ચિંતા નહીં કરો.
નો વેચાય, કોઈની નો વેચાય,
પાણી પી
આપણે કમાણી નથી જોતી, આપણે કમાણી નથી જોતી કોઈની.
કોઈની નો વેચાય.
કમાણી જ લેવાની ખેડૂતોને, કમાણી વગેરે હકનું જ ખાવાનું છે.
કમાવી લેવાને હકનું છે, ખેડૂતના હકનું લેશે.
અને ભ્રષ્ટાચારને છે ને એમ પાટું મારી ધરબી દેવાના બધાને.
અમારા ગામનો છોકરો આવ્યો હતો, આ પેલા ઝઘડો કર્યો ને એટલે પછી અમે લોકો કોઈ બોલ્યા નહીં. નીરજભાઈ ને આ બધા એ જરૂર જે હોય આપણે ખબર નથી બહુ, આપણે કોઈ રસ લેતા. પણ મારો પ્રશ્ન અત્યારે એ છે કે તે ખર્ચો જ એટલો થઈ ગયો મારે, સમજ્યા? એનું કોઈ વળતર નથી મળે. મને બીક એ છે હવે પૈસા નહીં આવે એટલે મારી પાસે કરજો દોમ થઈ જવાનો.
ચિંતા ન કરો, બધાનો રસ્તો થશે,
બરોબર છે? કરજો થાય એટલે શું થાય?
બધાનો રસ્તો થઈ જાય. તમારું એક
બધાનો રસ્તો.
તમારી પાસે બસો વીઘા જમીન તમને ખબર હોય ને કે આનું પૂરું કેમ પાડવું?
હેરાન થઈ
ઓલા ભાઈને જ બોલાવો તમે.
એ ભાઈ નહીં આવે.
ના ભાઈ,
બોલા, અહીંયા હમણાં કોણ આવ્યા હતા?
એ એ એ એ આ પ્રમુખ આ ટૂંકમાં આ એક જ છે, એ હશે કે આ હશે?
તે દિવસે રાજુભાઈ એ ભાઈ હતા, ખંભે આમ હાથ રાખીને લઈ જાય.
આમ લઈ જાય છે એ ભાઈ જ.
અચ્છા, એને એ ભાઈને બંધ કરી દેજો આવતા જ.
હા, એ ભાઈ હમણાં નહોતા આવ્યા?
એ શું કરે છે એ ભાઈ હતા એ?
એનો કાંઈ રોલ નથી એવું ન કીધું હમણાં અહીંયા.
હા, એ શું કરે છે અહીંયા?
બિન અધિકૃત વ્યક્તિ છે.
બસ આવડો જ રોલ એનો.
બિન અધિકૃત વ્યક્તિને અહીંયા નહીં રાખો.
ખંભે હાથ રાખવાનો.
બધાને તમે હવે પૈસા દો ને મને કહેજો ભાઈ આ વ્યક્તિ માગે છે, મને તમારો એનો ફેરફાર થઈ જાય.
અરે આ વજન વાળું શું થશે? વજનનો ફેરફાર થઈ જશે.
વજન વજનનો ફેરફાર કરી
વજનનો ફેરફાર આજથી અત્યારથી કરી ઓકે, મામલતદારને બોલાવી વજનનો ફેરફાર કરો અને કોઈને પેટમાં દુખતું હોય તો પાછો મને ફોન કરજો.
અત્યારથી જ હમણાં હમણાં મામલતદારને બોલાવી ચાલુ કરી હા કરાવી નાખી. હા કરજો.
બરાબર છે?
સાહેબ હતી
એક મિનિટ, બધા ખેડૂતોને કહીએ છીએ
અને હરેક ગામમાં કહી દેજો બધાય પાછા.
કે એક કિલોનું બારદાન જે અત્યાર સુધી એક કિલોનું બારદાન ગણવામાં આવતું હતું, ઈ બારદાન અઢીસો ત્રણસો ગ્રામ ઓછા વજનનું થાય છે. એટલે હવેથી ખરીદી અહીંયા જે થાય છે એ ખરીદી કરનારા લોકો કહે છે કે અમે મામલતદારને બોલાવી અને ખરેખર એમાં ખરીદી જે છત્રીસ કિલોનું જે બારદાન ભરતા એમાં હવે ફેરફાર કરી અને બારદાનને કિલો નહીં ગણીએ. પણ તમામને એક વિનંતી છે કે કોઈ પણ ખેડૂત સાથે આવા કોઈ પ્રશ્નો ઊભા થાય તો આપણે જ આપણા ખેડૂત ભાઈઓને આજે ફોન કરીને અથવા વિડીયોના માધ્યમથી આ જાણ કરશું.
બોલાવવાના અને તમારા નંબર આપજો.
બરાબર છે? અહીંયા એક પણ મજૂરને એક પણ મજૂરને રૂપિયો દેવા નથી.
બારદાન આવશે ને હું તમને બોલાવે. આ બારદાન નવી ગાડી આવે
કોઈને તકલીફ હોય ને પૈસા માંગે તો અમારો સંપર્ક
આમાં શું થાય, ક્યારેક બારદાનમાં વધઘટ વધઘટ વજન આવે છે.
લઈ લેજો તમે, બે નંબર લઈ લો, મારે લખી લો તમ તારે, હું અહીંયા જ હોય જસદણ.
કરજો, અમને ફોન કરજો, બરાબર છે? અને ગ્રેડર જે
રાજુભાઈ,
આમ રહ્યો રાજુભાઈ.
ડંફાસો મારે, એક મિનિટ, ગ્રેડર જે ડંફાસો મારે છે, ગ્રેડર જે પૈસા બે હજાર ચાર હજાર ઉઘરાવે છે, આ પૈસા કોઈ પાસે માંગે તોય ફોન કરજો ને ખોટી રીતે મગફળી રિજેક્ટ કરે તોય ફોન કરજો, બરાબર છે?
રાજુભાઈ કાલ શિવરાજ
હા બોલો.
એટલે આજે જ વજનમાં ફેરફાર થઈ જશે અને નહીં થાય તો અમે પાછા આવશું
બીજી વસ્તુ
અહીંયા રવિન્દ્રભાઈ.
અહીંયા, બરાબર?
રાજુભાઈ, બીજી વસ્તુ
નંબર બે ચાર જણા અહીંયા લઈ લ્યો,
અરે બોલ્યા બધાય લઈ લીધા.
મારી વાત એક એક બીજી વસ્તુ છે રાજુભાઈ, કે જે મંડળીના પદાધિકારીઓ સિવાયના બીજા લોકો, મને જે મેસેજ અને ફોનથી વાત મળી છે એ તમને કહું છું
લઈ લીધો.
તમારું નામ?
કે બારોબાર વહીવટ કરવા માટે બીજા જ લોકો હોય, એ ક્યારેય સ્થાનિક બરાબર, એ લોકોને મંડળીમાં પ્રવેશ બંધ કરાવો.
છાયાણી રવિન્દ્રભાઈ. એ છે ઓલા ભાઈ અહીંયા હતા હમણાં આવ્યા જ હતા, એ જ છે
પહેલી વસ્તુ કે અહીંયા આ ભાઈ મંડળીના પ્રમુખના દીકરા છે, મંત્રી છે, ગ્રેડર છે, એના સિવાયના જે લોકો બિન અધિકૃત રીતે અહીંયા મંડળીની જે કાંઈ સીસીઆઈની ખરીદી થાય છે એમાં જે બિન અધિકૃત રીતે વહીવટો થાય છે એ કોણ કરશે?
સેન્ટરમાં. એનું કામ છે.
બહારના લોકો જ કરે છે.
જિલ્લા મંત્રી લખી નાખો,
નંબર બોલો સાહેબ એકવાર.
અને એક ઓલા એમાં લખી નાખો જિલ્લા મંત્રી.
ખેડૂત ચીઠિયું દે છે, અભણ ખેડૂત હોય એનો નંબર લખતા ન આવડતો, એક દોઢ દોઢ બે બે કલાક બીજા વાટે રખડે, એ ભાઈ લખી દે ને, ભાઈ લખી દે ને.
તમારો માણસ નથી લખી દેતો એને?
સાહેબ ટેગ નો નિયમ ખેડૂત નો બધું ટેગ હવે
અભણ છે ખેડૂત તો શું કરવાનું?
પણ એ આજુબાજુ અને અભણ હોય એનો અમે અમુક ખોલીને કરી દેવી છે.
અરે અભણ છે તો તમે એવો
એવું એવું અમુક નું કરી દેવી છે, કરી દેવી.
કરી જ દેવાનું, કરી દઈએ છે એવું નહીં, કરી જ દેવાનું.
માનવતાની દ્રષ્ટિએ લખી દેવાય, માનવતાની દ્રષ્ટિએ લખી દેવાય.
આમાં કેવું થાય રાજુભાઈ, કાલના દોઢસો બિલ બન્યા હતા, તો પચાસ જણા અભણ હોય તો એકા બીજા એના ભાઈ ભાઈ એ લખી દે, અમે કરશું કરશું.
માનવતા હોય તો શું જોઈએ? જે કરે તમારી જરૂરિયાત હોય એ મુજબના બોલાવો. વચ્ચેથી ગોલમાલ કરીને લાઈનની બહાર જઈને કોઈ નહીં બોલાવતા. લિસ્ટ હું આજે જ મંગાવું છું, ક્રમવાઇઝ જે તમારું લિસ્ટ હતું એ આજે જ હું ચેક કરવાનો છું.
અજય મંત્રી, અજય લખી નાખો ને જિલ્લા મંત્રી.
ભાઈ બે ચાર જણાના અહીંયા નંબર આપી દો, ચાલુ કર્યા પહેલા તમે એ લોકોને ફોન કરજો, બરાબર છે? ચાલો ભાઈ.
હાલો હાલો આગળ.